આકાશમાં રંગબેરંગી પતંગો, ધાબા પરથી કાઈપો છેની બૂમો અને હવામાં એક અલગ જ ઉત્સાહ. જી હા, આ ઉત્તરાયણ છે. આનંદ, દોસ્તી અને થોડી હરીફાઈનો તહેવાર.
પણ આ બધા ઉત્સાહ અને ધમાલની વચ્ચે એક સવાલ મનમાં જરૂર આવે છે, એ કે આપણે આ તહેવારને આપણા માટે, આપણા લોકો માટે અને હા, આકાશમાં ઉડતા એ પંખીઓ માટે પણ એકદમ સુરક્ષિત કેવી રીતે બનાવી શકીએ? ચાલો, આજે આ સમજૂતીમાં આપણે આ જ સવાલનો જવાબ શોધીએ.
જુઓ, ઉત્તરાયણ એટલે માત્ર પતંગ ચગાવવાનો દિવસ નથી. એ તો મિત્રો અને પરિવાર સાથે ભેગા મળીને થોડી મસ્તી મજાક અને હળવી સ્પર્ધા સાથે ઉજવવાનો તહેવાર છે. આ તો ખુલ્લા આકાશ નીચે ઉજવાતો એક મોટો સામાજિક પ્રસંગ છે.
પણ જેવી રીતે સિક્કાની બે બાજુ હોય, બસ એ જ રીતે આ ઉજવણીની પાછળ અમુક છુપાયેલા જોખમો પણ રહેલા છે. જો આપણે થોડી સાવચેતી ના રાખીએ તો તહેવારનો આ બધો આનંદ એક જ મિનિટમાં માતમમાં ફેરવાઈ શકે છે. એટલે આ જોખમોને ઓળખવા અને તેનાથી બચવું ખરેખર ખૂબ જ જરૂરી છે. તો આ જોખમો કયા છે? વેલ, મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે. પહેલું, ધાબા કે અગાસી જેવી ઊંચી જગ્યાઓ પરથી પડવાનો ડર. બીજું, ઘાતક માંજાથી થતી ઈજાઓ, જે માત્ર પતંગ ચગાવનાર માટે જ નહીં પણ રસ્તા પર ચાલતા લોકો માટે પણ ખતરનાક છે. અને ત્રીજું, જે સૌથી ગંભીર છે, એ છે નિર્દોષ પક્ષીઓને થતી ઈજાઓ.
જરા આ આંકડા પર નજર કરો, 2000થી પણ વધુ. આ કોઈ નાનો નંબર નથી, આ એક કડવી હકીકત છે. દર વર્ષે મોટા શહેરોમાં આટલા બધા પક્ષીઓ પતંગની દોરીથી ઘાયલ થાય છે. આ આંકડો આપણને યાદ અપાવે છે કે આપણી મજા ક્યારે કોઈ બીજા માટે સજા ન બનવી જોઈએ.
તો સવાલ એ છે કે આપણે શું કરી શકીએ? ચાલો, એક પછી એક વાત કરીએ. શરૂઆત કરીએ આપણા ધાબા કે અગાસીથી, જ્યાં આપણે સૌથી વધુ સમય પસાર કરવાના છીએ. અહીં આપણી સુરક્ષા સૌથી પહેલી પ્રાથમિકતા હોવી જોઈએ.
એક વાત બરાબર સમજી લઈએ, આપણું ધાબું એ આનંદનું કેન્દ્ર બનવું જોઈએ, કોઈ અકસ્માતનું સ્થળ નહીં. અને આ વાતને પાક્કી કરવી આપણા જ હાથમાં છે.
તો શું ધ્યાન રાખવાનું? જુઓ, આ એકદમ સિમ્પલ ચેકલિસ્ટ છે. ઉજવણી શરૂ કરો એ પહેલાં પાળી મજબૂત છે કે નહીં એ ચેક કરી લો. ધાબા પર પડેલો વધારાનો સામાન હટાવી દો, જેથી કોઈને ઠોકર ના વાગે. બાળકો પર ખાસ નજર રાખો. અને સૌથી અગત્યનું, પેલા વીજળીના તારથી હંમેશા દૂર રહો.
ઓકે, ધાબાની વાત તો થઈ ગઈ. હવે આવીએ ઉત્તરાયણના અસલી હીરો અને ક્યારેક વિલેન પર, એટલે કે પતંગ અને દોરી પર. આ બંને વસ્તુઓનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ એના પર બધો આધાર છે.
જ્યારે આપણે દોરી ખરીદવા જઈએ ને, ત્યારે આપણી પાસે બે વિકલ્પ હોય છે. એક, સાદી સુતરાઉ દોરી, જે એકદમ સલામત છે, અને બીજો, ચાઇનીઝ કે કાચનો માંજો, જે કાચ અને ધાતુના પાવડરથી બનેલો હોવાથી કોઈ બ્લેડથી કમ નથી. એ માણસો અને પક્ષીઓ બંને માટે જીવલેણ બની શકે છે. એટલે આપણી પસંદગી એકદમ સ્પષ્ટ હોવી જોઈએ. હંમેશા સાદી દોરી.
સારું, દોરી તો પસંદ કરી લીધી, પણ પતંગ ચગાવવાની સાચી રીત પણ એટલી જ જરૂરી છે. હંમેશા ખુલ્લી અને સલામત જગ્યાએ જ પતંગ ચગાવો. જો પતંગ કોઈ વીજળીના તાર કે ઝાડ પર ફસાઈ જાય તો એને ભૂલી જ જવામાં જ ભલાઈ છે. યાદ રાખજો, આપણું જીવન એક પતંગ કરતાં ઘણું વધારે કિંમતી છે. અને હવે સૌથી સંવેદનશીલ મુદ્દા પર આવીએ, પક્ષીઓ. આ આકાશ જેટલું આપણું છે એટલું જ એમનું પણ ઘર છે. એટલે એમની સુરક્ષા એ માત્ર દયાની વાત નથી, પણ આપણી એક સામૂહિક જવાબદારી છે. તો આપણે શું કરી શકીએ? બહુ જ સિમ્પલ છે. પક્ષીઓનો ટાઈમટેબલ સમજીએ. સવારે 6થી 8 અને સાંજે 5થી 7 વાગ્યા સુધી, જ્યારે પક્ષીઓ પોતાના ખોરાક માટે કે ઘરે પાછા જવા માટે ઉડતા હોય છે, ત્યારે આપણે પતંગ ન ચગાવીએ. બપોરનો સમય તો છે જ પતંગ ચગાવવા માટે. આ એક નાનકડી સાવચેતી ઘણા પક્ષીઓનો જીવ બચાવી શકે છે. હવે માની લો કે તમને કોઈ ઘાયલ પક્ષી દેખાયો, તો શું કરશો? ગભરાવાની બિલકુલ જરૂર નથી. બસ આટલા સ્ટેપ્સ યાદ રાખો. દોરી જાતે ખેંચવાની ભૂલ ક્યારે ન કરતા, એનાથી વધુ નુકસાન થઈ શકે છે. બસ એને હળવેથી કપડાથી ઢાંકી દો અને તરત જ નજીકની એનિમલ રેસ્ક્યુ હેલ્પલાઇનને ફોન કરો.
તો આ બધી વાતચીત પછી આપણે શું સમજ્યા? વાત બહુ સીધી છે. આપણે ઉજવણી અને જવાબદારી બંનેને સાથે રાખી શકીએ છીએ અને સાચું કહું તો એક સુરક્ષિત ઉત્તરાયણ એ જ સાચી ઉત્તરાયણ છે.
કેટલી સરસ વાત છે, નહીં? આકાશ બધા માટે છે. ચાલો આપણે એ નક્કી કરીએ કે આપણો આનંદ કોઈના જીવન માટે ખતરો ના બને.
તો જતા પહેલા ચાલો ચાર મુખ્ય વાતો ફટાફટ યાદ કરી લઈએ. પહેલું, તમારી જગ્યા એટલે કે અગાસીને સુરક્ષિત બનાવો. બીજું, હંમેશા સાદી દોરી જ પસંદ કરો. ત્રીજું, પક્ષીઓના ઉડવાના સમયનું ધ્યાન રાખો. અને ચોથું, ઇમરજન્સી માટે હેલ્પલાઇન નંબર તૈયાર રાખો.
એક વાત હંમેશા યાદ રાખજો, સાવધાની રાખવાથી તહેવારનો ઉત્સાહ ઓછો નથી થતો, પણ વધી જાય છે. કારણ કે જ્યારે આપણને ખબર હોય કે આપણી મજા દરેક માટે સુરક્ષિત છે, ત્યારે આપણે વધુ દિલ ખોલીને આનંદ માણી શકીએ છીએ. હું બસ આ એક સવાલ સાથે આ વાત પૂરી કરીશ. આપણી એક નાનકડી સાવધાની, પછી ભલે સાદી દોરી પસંદ કરવાની હોય કે યોગ્ય સમયે પતંગ ચગાવવાની, એની અસર કેટલી મોટી હોઈ શકે છે એનો ક્યારેય વિચાર કર્યો છે? એ ખરેખર કેટલાય માણસો અને પક્ષીઓનો જીવ બચાવી શકે છે. તો આ ઉત્તરાયણે ચાલો આપણે સૌ મળીને સલામતીને જ આપણી સૌથી ઊંચી પતંગ બનાવીએ.